આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા આકસ્મિક ચેકિંગ કરતા સ્વચ્છતાના અભાવે અંબિકા ફરસાણ માર્ટ સીલ કરાય આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આકસ્મિક મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટેલ રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે તપાસણી હાથ ધરવામાં આવી હતી મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ મેડિકલ ઓફિસર ઓફિસરો હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર અને ટીમ દ્વારા આણંદમાં રેડક્રોસ પાસે આવેલી અંબિકા ફરસાણ માર્ટ ખાતે જરૂરી તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી છે જેમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે અને ગંદકી મહાનગરપાલિકાની ટીમ દ્વારા હોટલ ખાતે હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી કરતાં બિલકુલ હાઇજીન ન હોય અને લોકોના આરોગ્યને જોખમી રૂપ હોય તાત્કાલિક અસરથી આ હોટલ કાયદાની જોગવાઈના આધીન જીપીએમએમસીની કલમ ત્રણસો છોતેર અંતર્ગત સીલ કરવામાં આવી છે આણંદ મહાનગરપાલિકા વિસ્તારની હોટલ રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના એક કમો હાઇજીન અને સ્વચ્છતા રાખે માટે આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે